હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે નવો વિડીયો લઈને આવી ગયા છે. તો તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જાણવાના છે કે Sb Hindustani ટીમના એક્ટર એવા કે હરિભા પાસે કઈ કાર છે. તો આપણે જબ બધા જાણીએ છીએ કે ગુજરાતમાં હાલ નંબર 1 યુટ્યુબ ચેનલ કોમેડીમાં ગણવામાં આવે તો Sb Hindustani ટીમની ચેનલ છે અને તે હાલમાં ખૂબ ગ્રો કરી રહી છે અને તેમના વિડીયો પણ ઘણા લોકો જોઈ રહ્યા છે. જેમ કે આપણે વાત કરી કે કોમેડીમાં હાલ ગુજરાતમાં નંબર 1 યુટ્યુબ ચેનલે ચાલતા એવા Sb Hindustani ટીમના એક્ટર એવા હરિભાની ગાડી સ્કોર્પિયો છે અને તે હમણાં હમણાં જ ગાડી લાવ્યા છે અને તે કોમેડી પણ એવી મસ્ત કરે છે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને કોઈ ભૂલચૂક થઈ હોય તો અવશ્ય માફ કરજો.